Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ઘટનાને લઈને ખેરાલુ શહેરના વેપારીઓ અને કોંગ્રેસના આગેવાનો દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી. આજરોજ ખેરાલુ શહેરના ઓમલી ચોટા ખાતે ખેરાલુ શહેરના કોંગ્રેસના અગ્રણી અને વેપારી મંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈની આગેવાનીમાં આજરોજ ખેરાલુ શહેરના આંબલી ચોટાથી ખારીકુઈ સુધી મૌન રેલી અને કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટનાને લઈને જે લોકો મોત નીપજ્યા હતા તેમની દિવ્ય આત્માને શાંતિ અર્પે તે અર્થે આજે મૌન રેલી અને કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં ખેરાલુ શહેરના વેપારી મંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈ, ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમાર, ખેરાલુ શહેર કોંગ્રેસ પ્રમુખ ફારૂકભાઈ સિંધી સહિતના કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને તેમની દિવ્ય આત્માઓને શાંતિ અર્પે તેને લઈને તેઓએ પ્રાર્થના પણ કરી હતી. સાથે સાથે કોંગ્રેસના અગ્રણી અને વેપારી મંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
આજે 2 દિવસ પહેલાં જે રાજકોટની અંદર જે ઘટના બની, ગેમ ઝોનની અંદર જે પ્રમાણે બાળકો, મહિલાઓ જે મૃત્યુ થયું, જે બેદરકારી સામે આવી તંત્રની અને બેદરકારીના કારણે જે પ્રમાણે નિર્દોષ લોકોએ જાન ગુમાવ્યા, એમના પરિવારજનો અને એમના મૃતાત્માઓને આ તબક્કે અમે સૌ ખેરાલુ નગરજનો વેપારી મહામંડળ વતીથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મૃતાત્માઓ જો હોય તો પણ ભગવાન એમને શાંતિ આપે, એમને મોક્ષ આપે અને એમના પરિવાર ઉપર જે દુઃખની ઘડી આવી ગઈ છે એ દુઃખની ઘડી અને દુઃખ સહન કરવાની પરમ કૃપા પરમાત્મા શક્તિ આપે. અને આ તબક્કે સરકારશ્રી વિનંતી કરીએ છીએ જે મૃતાત્માઓના પરિવારને ખૂબ મોટી સહાય મળે અને એમના આવનારા જીવનની અંદર એ સહાયથી પોતાનું ગુજરાન ચાલી શકે. જે પણ લોકો બચ્યા હોય એમને ભવિષ્યમાં તકલીફ ના પડે એની વ્યવસ્થા કરે અને જે પણ પરિવારમાંથી દુઃખદ અવસાન થયું છે એ પરિવારમાંથી એક વ્યક્તિને સરકારી નોકરી પણ મળે એવી આ તબક્કે માગણી કરીએ છીએ. અને જે પણ કસૂરવાર હોય, જે તંત્રએ ખોટી એનઓસી આપ્યું હોય, ખોટું બાંધકામ કરવાની પરમિશન આપી હોય અને જે ગેમ ઝોનની અંદર આખા ગુજરાતમાં જ્યારે એક જગ્યાએ ઘટના બને છે ત્યારે તંત્ર સફાળું જાગે છે અને બધી જ જગ્યાએ તપાસ કરે અને એમાં એનઓસી નથી, આ મંજૂરી નથી, પેલી મંજૂરી નથી. તો અત્યાર સુધી તમે શું કરતા હતા? તમે રાહ જોતા હતા ઘટનાઓની? આવી અનેક ઘટનાઓ કે મોરબીનો ઝૂલતો પુલ હોય કે સુરતની તક્ષશિલાની ઘટના હોય, એવી વારંવાર ઘટનાઓ બને છે અને એ ઘટનાઓ ઉપર અંકુશ આવે અને કોઈ પણ ખોટી રીતે ધંધા રોજગાર પોતાના નફા રળવા માટે પોતાના બાળકોની જાનની આહુતિ આપવાની નોબત આવે, એ બધા ઉપર ખૂબ કંટ્રોલ થાય અને સરકાર કડક રીતે એના પર કાર્યવાહી કરે. આજે આપણે જોઈએ છે, હજુ તો મોરબીની ઘટનાનો સહી સુકાઈ નથી. એ લોકો કસૂરવારને જ્યારે તંત્ર દ્વારા એને મદદ કરીને છોડવાની વાત ચાલતી હોય, હજી તો એ ઘટનાક્રમ આપણી વચ્ચે છે ત્યારે બીજી ઘટના બની ગઈ અને આજે 32 કરતાં વધારે લોકો મૃત્યુ પામ્યા અને 27 કરતાં વધારે લોકો લાપતા છે. આજે એક વ્યક્તિને મેં પરિવારજનની મેં જે આક્રોશ જોયો, આજે પેપરમાં વાંચ્યું કે જો આમના ઉપર કડક કાર્યવાહી નહીં થાય તો હું આ પાંચે લોકોની જાહેરમાં હત્યા કરીશ, એ પ્રકારનું નિવેદન આપે છે. તો વિચાર કરવાની જરૂર છે કે આ તંત્ર કેટલું નઠોર થઈ ગયું છે અને એ નઠોર તંત્ર કોઈ એક્શન નથી લેતું ત્યારે સામાન્ય વ્યક્તિને આજે કાયદો હાથમાં લેવો પડે એ પ્રકારનો આક્રોશ થાય છે. એને એમ કહ્યું કે મારા પરિવારના 5 લોકો મરી ગયા છે, લાપતા છે, મારે એક રૂપિયાની સહાય જોઈતી નથી, પણ તંત્રને જે લોકો કસૂરવાર છે એના ઉપર એની સખતમાં સખત કાર્યવાહી થાય અને ગુનેગારો સજા થાય એ મારી માગણી છે. તો આજના તબક્કે ખેરાલુ નગર અને આ વિસ્તારના જાગૃત લોકો એ માગણી કરે છે કે આમાં જે પણ લોકો કસૂરવાર છે એ બધા ઉપર કડક કાર્યવાહી થાય અને ભવિષ્યમાં આવો કોઈ ઘટના ન બને એને ચિંતા થાય અને બધા લોકો એમાં સબક લે એ પ્રકારની માગણી કરીએ છીએ. આ સૌ મૃતાત્માઓને આ તબક્કે અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને કુટુંબને ઓમ શાંતિ કહી અને ભગવાન એમને પરમ પરમાત્મા તાકાત આપે. એમના ઘર ઉપર આવી પડેલી, કુટુંબ પર આવી પડેલી તકલીફ છે એ તકલીફ સહન કરવાની શક્તિ આપે એ આ તબક્કે અમે પરમ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.